નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ફરી એકવાર ટાઈમ મળ્યું ને નેચર વ્લોગ આપણે બનાવવા આવ્યા છીએ. તો અમારા ગામની બાજુમાં અહીંયા જંગલમાં ગ્રીનલેન્ડ તરીકે એક સરોવર નાનકડું આવેલ છે. તો ત્યાં આપણે આજે કુદરતી માહોલમાં નેચર વ્લોગ બનાવીશું અને જોશું કે ત્યાંનો માહોલ આજુબાજુનો કેવો છે, હવામાન, વાતાવરણ. તો સુંદર મજાનું સ્થળ છે આ ગ્રીનલેન્ડ, અમારા ગામની બાજુમાં જ છે જગ્યા. અને મિત્રો, આજે દુનિયાની દોડધામ અને આપણા ઘર પરિવારના વ્યવહાર બધા નિભાવતા અને આપણે ક્યારે પણ ટાઈમ મળે તો આવી કુદરતી જગ્યામાં આપણે આવીને બે ઘડી અહીંયા કુદરતનો આપણે મોજ લઈએ અને માણીએ કે કુદરત શું છે, તો ઘણો આપણને આનંદ થાય અને ઘણું નવું એવું આપણને જોવા પણ મળે અહીંયા કને. તો જોઈ શકો છો આ સુંદર મજાનું આ સરોવર છે. અને અમારા ગામમાં સરોવર તો આમ ઘણા જ છે આવા નાના મોટા, પરંતુ આ એક જે સરોવર છે તે આમાં પાણી થોડું ઘણું રહે છે, જેના કારણે અહીંયા પશુ પક્ષી અને બધા આ જનાવરને બધા પાણી પી શકે છે. અને હાલ પણ ઘણા એવા પક્ષીઓ અહીંયા કને અંદર બેઠા છે, તે પણ આપણે જોશું. અને નીચે પર તમે જોઈ શકો છો અહીંયા કને સરસ મજાનો એવો ઘાસ અહીંયા કને જોવા મળી રહ્યો છે. તો આને જ ગ્રીનલેન્ડ તરીકે આપણે જાણી શકીએ. તો ચારે તરફ જેવું પાણી અહીંયાથી સુકાવા માંડે છે અને પાછળથી એવો નાનકડો ઘાસ લીલો છમ એવો નીકળતો આવે છે. એનો સુંદર દ્રશ્ય આપણને અહીંયા સરસ મજાનો જોવા મળી રહ્યો છે. અને કુદરતી આવા સ્થળોમાં આપણે જોવાની બહુ મજા આવે અને આપણે ટેન્શન ફ્રી પણ થઈ રહીએ. અમુક સમય આવો વિતાવો ખપે. મને તો પહેલાંથી જ આવી કુદરતી જગ્યાઓનો ઘણો એવો ફરવાનો શોખ છે, તો આપણે વારંવાર આવતા હોઈએ છીએ. આજે તમને પણ થોડોક બતાવી દઈએ. તો અહીંયા કને પણ જોઈ શકો છો તમે કે આ એક ટાપુ જેવું છે. અહીંયા પથ્થરોને જોઈ શકો છો તમે, પાણી ચારે બાજુ અહીંયા દેખાઈ રહ્યું છે ને વચમાં અહીંયા પાણી ચૂકાઈ ગયું છે. તો અહીંયા પથ્થર આપણને જોવા મળી રહ્યા છે ને પક્ષીઓની કલકલ પણ તમને સાંભળવા મળશે અહીંયાથી. હવે આપણે આ બાજુ મેન જે ઘાસનું મેદાન છે આ બાજુ તે આપણે જોઈશું તો બહુ મજા આવશે. ત્યાં સરસ મજાનું એવું ઘાસ છે. તો મિત્રો, હાલ ઉનાળો છે અને ઉનાળામાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પણ છે અને એ સમયમાં આપણે આવી કોઈ જગ્યા આપણે મળી જાય અને ત્યાં આપણે કલાક બે કલાક જે આપણે ટાઈમ મળે તે વિતાવીએ તો ઘણો એવો આનંદ થાય ને ઠંડી હવા જેને કહેવાય ને અહીંયા ચારે બાજુ આવા અહીંયા જગ્યામાં વૃક્ષો જોઈ શકો છો તમે, આ વૃક્ષોનો છાંયડો પણ સારો છે. તો અહીંયા બેસીને બહુ આનંદ મળે ને સરસ મજાની એવી હવા આપણને અહીંયા કુદરતી મળી રહે. અને અહીંયા પાણી સુકાતું જાય ત્યાંથી જોઈ શકો છો અહીંયા કને કે વૃક્ષો છે તે જે સુકાઈ જતા હોય પાણીમાં એવા જોવા મળતા હોય, સુંદર મજાનું દ્રશ્ય. અને આગળ અહીંયા પક્ષીઓ પણ તમને દેખાતા હશે, ઘણા એવા પક્ષીઓ બેઠા છે ને ઘાસ આ બાજુ વધારે છે. અને મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો સુંદર મજાનું એવું ઘાસ તમને અહીંયા જોવા મળશે. તો જાણે આપણે એવો સિટીનો બગીચો હોય ને બગીચામાં કેવી ઘાસની વ્યવસ્થા હોય જેની જાળવણી કરવામાં આવતી હોય, એવું જ સરસ મજાનું ગાદી જેવું એકદમ ઘાસ ઝીણું ઝીણું આ છવાયેલું છે. તો આ બધો જે એરિયા છે ચારે બાજુ આનમાં નીલો ઘાસ આપણને સરસ મજાનો આંખોને ઠંડક મળે એવો અહીંયા જોવા મળી રહ્યો છે. મિત્રો આ બાજુ સામે તમે જોઈ શકો છો કે પક્ષીઓ કેટલા અહીંયા કને બેઠા છે. આ બાજુ બધા પાણીમાં પક્ષીઓ છે તે બેઠા છે અહીંયા કને, અને અંદર પાણીમાં પણ જે કાંઈ શોધ કરીને ખાતા હોય છે. અને સુંદર મજાનો એવો દ્રશ્ય આપણે કુદરતી જોવા મળી રહ્યો છે. તો બહુ મજા આવે અહીંયા આવી લોકેશનમાં. તો મિત્રો આ આપણે ભલે ઘાસ લાગતું હોય ને આ તળાવ લાગતું હોય, પણ આપણે આ કુદરતી રીતે આપણે જો નજર કરીએ તો આ ઘાસમાં વિચાર કરો કે હજારો જે આપણા પશુ પક્ષીઓ, આ જનાવર જંગલી, એ આ ઘાસમાં નિર્ભર રહે છે. એને ખાવા માટે આ ઘાસ કામ આવે છે. અને આ પાણી છે કુદરતી પાણી, જેમાં પક્ષીઓ સેંકડો પક્ષીઓ રહે છે અને તેનું પણ અંદર ખાવાનું અને પીવાનું પાણી કુદરતી એવું. જોઈ શકો છો કે પક્ષીઓ બગલા અને નાની બતકો, મોટી બતકો અને પ્લસમાં ઝીણા જાડા નાના મોટા બધા પક્ષીઓ ઘણા એવા અહીંયા આપણને જોવા મળે છે, જે આ તળાવમાં અહીંયા કને જીવન ગુજારી રહ્યા છે. તો મિત્રો પાણી ને હવા, હવાને પાણી વગર કાંઈ નથી, આપ બધા સમજો જ છો. અને તેમાં ખાસ કરીને કુદરતી હવા અને કુદરતી પાણી જેને કહેવાય કે આ કુદરતી પાણી છે જે વરસાદનું ચોમાસામાં જે ભરાય છે એ પાણી આપણે પીએ કે ભલે જનાવર પીએ, એકદમ મીઠું જેને કહેવાય કે ઓરિજિનલ ફિલ્ટર પાણી છે. તો આ પશુ પક્ષીઓને જે જેનું જીવન જે આજે બરાબર ચાલી રહ્યું છે એનું કારણ આ જ છે કે તે હજી એ કુદરતનું જે દેન છે તે કુદરતી હવા ને કુદરતી પાણી પી રહ્યા છે. કુદરતી જે એનું આ ઘાસ જે ખાવાનું છે તે પણ કુદરતી ખાય છે, એને લીધે જ તેનું અસ્તિત્વ હજી ચાલી રહ્યું છે. ને આપણે માણસો છીએ તે હાલ આપણે આપણા સ્વાર્થ માટે કેટલું પણ આપણે બકાલું કે શાકભાજી કે બધું ડુપ્લિકેટ આપણે એવા રાસાયણિક ખાતરથી ને આપણે બનાવીએ છીએ, જેના કારણે આપણે જેને કહેવાય કે બીમારીને નોતરીએ છીએ. આપણે ઘણી બીમારી એવી વધી ગયું, પરંતુ આજે કુદરતીમાં કુદરતી માહોલમાં કુદરતી વસ્તુ જે હજી ટકી રહી છે, જેના કારણે પશુ પક્ષીઓ હજી પણ પોતાની રીતે જંગલમાં. તો મિત્રો, આવા કૂવા અને આવા તળાવોનું જે ઓરિજિનલ જેને કહેવાય કે ચોમાસાનું ભગવાનની દેન જે વરસાદમાં પડે એ શુદ્ધ અને ફિલ્ટર પાણી કોને કોને પીધું છે તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. તો મિત્રો, આપણા જે પૂર્વજો હતા તે બધા આ પાણી જેને કહેવાય કે કુદરતી પાણી જે આવા તળાવો અને કૂવા પહેલાંની વાવો એમાંથી જ ભરી ભરી અને પીતા અને પોતાનું જીવન ચલાવતા, ત્યારે પણ બહુ એની જિંદગી બહુ સારી હતી અને સ્વસ્થ જિંદગી હતી, બીમારીઓ નહોતી. તો મિત્રો, મેં પણ આવા તળાવોના અને કૂવાના ઘણા પાણી પીધા છે, કારણ કે લગભગ હાલ તો આપણે આજે ફિલ્ટરને જે પાણી કહીએ એ લગભગ વીસ વર્ષની આજુબાજુમાં હાલ બધું ચાલુ થયું છે, દસ વીસ વર્ષમાં. પરંતુ પહેલાં બધું અમારું પણ ખેતર જંગલમાં હતું. અમે જંગલમાં જતા એટલે રસ્તામાં નદીમાં ખોદતા, રેતીમાં ખાડો કરતા એટલે થોડુંક પાણી નીકળતું અને પાણી પીતા. પણ તે સમયે એવું પાણી પીતા છતાં કાંઈ થતું નહીં એમ, એટલે શુદ્ધ પાણી કહેવાતું. ને હજી સુધી આપણે કુદરતી જે પાણી પીએ એ સારું જ કહેવાય, કારણ કે ખુલ્લી હવામાં ભલે હોય પરંતુ એને જે માટી અને જે રેતી હોય એની ગંદકી છે તે ચૂસી લેતા હોય અને તેમાં જીવ જીવાત જે હોય તે પણ અમુક ગંદકી એની લઈ લેતા હોય, એટલે આ પાણી એકદમ કુદરતી રીતે ફિલ્ટર કરેલું હોય છે. અને હાલ લગભગ સાડા પાંચ વાગ્યા છે, સાંજનો સમય, અને સરસ મજાનો એવો અહીંયા કને આપણે વ્યૂ જોવા મળી રહ્યો છે. ચારે તરફ પક્ષીઓનો કલકલ અને સાથોસાથ અહીંયા પવનચક્કીઓ છે તેનો પણ અવાજ આપણને સાંભળવા મળી રહ્યો છે, તેના પીખડાનો. તો મિત્રો, જિંદગીની દોડધામ અને આપણે કામ ધંધાને લીધે અહીંયા આવી જગ્યા ઉપર આપણે નથી જઈ શકતા, પરંતુ જ્યારે પણ સમય મળે તો આવી જગ્યા લોકેશન આપણે કોઈ બી હોય ત્યાં કુદરતી માહોલનો આપણે મોજ માણી અને કુદરતી હવા જરૂરી છે આજના ભીડભાડમાં, કારણ કે કુદરતી હવા અને કુદરતી પાણી આવા માહોલમાં તમે બેસો તો શરીર તમારું તંદુરસ્ત રહે. અને અહીંયા વોકિંગ કરવાની પણ મજા આવે જગ્યા જોઈ શકો છો તમે, એકદમ શાંત હવામાન, અહીંયાથી તમે વોકિંગ કરી શકો, કુદરતને તમે માણી શકો ચારે તરફ.
અને મિત્રો હાલે પણ જેને કહેવાય કે જે માલધારી માણસો છે, જે જેના ઢોરો પશુ પક્ષીઓ પશુ જે છે, જે ઢોરો જેના પોતાના હોય કે ભલે ગામના હોય, જે ચારતા હોય તે લોકો અહીંયા કને આવી જ જગ્યા જોતા હોય. ઉનાળો હોય કે શિયાળો હોય ભલે, આવો જ પાણીનો માહોલ હોય ત્યાં જનાવર તેને પાલતું હોય એને ખાવા પણ મળી રહે અને પાણી મળી રહે અને તે પોતાને પણ પાણી મળી રહે અને આવું સારી સુવિધા હોય જેને કહેવાય કે અહીંયા ઝીણી ઝીણી છબર અને આવા વૃક્ષ હોય એના નીચે અહીંયા છાંયડામાં મસ્ત મજાનો એવો આરામ કરવાનો અને સમય મળે અહીંયા કને. અને મિત્રો આજના યુગમાં ભલે એસી હોય કે પંખા હોય, તમે ઘરમાં ભલે એસી લગાડેલો હોય કે ભલે પંખા હોય, પરંતુ આ જે કુદરતી જે હવા છે આવા માહોલમાં તમે બેસો કે અહીંયા બે ઘડી જો આંખ તમારી મીચાઈ જાય તો એવો આનંદ થાય, તમને એકદમ થાક ઉતરી જાય, કારણ કે કુદરતી હવા છે આ. અને પંખામાં અને એસીમાં તમે સુવો કે આપણે બેસીએ તો આપણા આંગ છે તે જકડાઈ રહે, પરંતુ આ કુદરતી હવામાં આપણા આંગ એકદમ દુખે નહીં અને તંદુરસ્ત રહે ને શરીર પણ એકદમ હલકું થઈ જાય. એ કુદરતનો એવો આશીર્વાદ છે. તો મિત્રો વધારે ત્યાં મારી પાસે બોલવા માટે કંઈ શબ્દો નથી, પરંતુ આવી જગ્યાએ અને આવી લોકેશનમાં કુદરતી માહોલમાં તમે જાશો અને બે ઘડી વિતાવશો તો તમને પોતાને આનંદ થશે અને એવી શાંતિ મળશે મનને, અને કુદરતની જેને કહેવાય કે રચનાનું આપણે બેઠા બેઠા અહીંયા વર્ણન તેનું આપણે આનંદ મેળવી શકીએ અને તેનું આપણે જોઈ શકીએ કે કુદરતનો કેવી બનાવટ છે અને કેવા પાણી, કેવી હવા અને પશુ પક્ષીઓ તેનો પણ આપણે અહીંયા કને લાઈવ તેનું બધું જોઈ શકીએ છીએ કે શું શું કેવી રીતના તે જીવન વિતાવે છે અહીંયા પક્ષીઓ, પશુઓ.